હેલો મિત્રો, આજે હું તમને પાણીનો ખાતરો બતાવું, તો વિડીયો બન્યા રહેજો, હું તમને બતાવું. તો જોજો, હું ખાતરો કમ કે દૂર છે, મેં વિડીયો અહીંયાથી ચાલુ કરી દીધેલો છે. આ અમારા ગામનું બધું દેખાય છે, જુઓ છે ને પાણીનો ખાતરો. તો જુઓ છે ને, આ પાણીનો ખાતરો છે. કેટલો મોટો ખાતરો છે. આ વરસાદનું પાણી છે. કેટલું પાણી ભરેલું છે. આ ભેંસોને પીવા માટેનું પાણી. તો આ બાજુ બાવળિયા છે. આ સામેનું કબ્રસ્તાન આવેલું છે. ને આ બધા બાવળિયા છે, જુઓ છે ને, આ બાવળિયા બધા. ને આ પાણી ફૂલ ભરેલું છે. આ હમે કબ્રસ્તાન છે મુસલમાનનું. આ સામેનું પોતે તલાવડા જેવો ખાતરો છે, જોઈ લો છે ને. ને આ બધું પાણી વરસાદનું ચોખ્ખું છે ને દેવ, જુઓ છે ને. અને આ બાજુ બધા બાવળિયા છે. આ બધા બાવળિયા. આ અમારું ગામ દેખાય, જોઈ લો, દેખાય છે. આવું ગામની બહાર છે ને એટલે તમે બહુ નહીં દેખાય. તો મારો વિડીયો કોઈ જોઈ લો છે ને, આ બધું અમારું આ પાણીની અંદર કદાચ મચ્છી પણ હશે. આ બધું જોઈ લો છે ને, જુઓ છે ને, આ બધું પાણીમાં મચ્છી હશે, કેમ કે તલાવડા જેવો ખાધરો છે ને એટલે કદાચ હોય જ. આ અમારે બાવળિયા બધા છે, એ જોઈ લો છે ને. અમારો વિડીયો.